આપ જોઈ રહ્યા છો Live Darbhavati news. ડભોઈ તાલુકાના નડા ગામે વેરાઈ માતા મંદિર પટાંગણમાં નવચંડી યજ્ઞનું આયોજન સમસ્ત નડા ગામ પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. હાલ ચૈત્ર માસ ચાલી રહ્યો હોય, જેમાં માતાજીના આરાધના અને ભક્તિનું ઉત્તમ ફળ મળતું હોય, ત્યારે ડભોઈ તાલુકાના નડા ગામે વેરાઈ માતા મંદિર ખાતે સમસ્ત નડા ગામ પરિવાર દ્વારા નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્ય યજમાન સ્વર્ગવાસ ડાયાભાઈ રણછોડભાઈ પટેલના પરિવાર, વિનુભાઈ ડાયાભાઈ પટેલ પરિવાર, વિનુભાઈ પટેલ, દીપકભાઈ પટેલ, રિપલ વિનુભાઈ પટેલ સાવલી યજમાન પદે લાવો લીધો હતો. આ સાથે કુલ વીસ જેટલા યજમાનોએ લાવો લીધો હતો. ધારાસભ્ય શૈલેષ મહેતા પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા અને માતાજીના આશીર્વાદ લીધા હતા. મોટી સંખ્યામાં માઈ ભક્તો દર્શન અને પ્રસાદીનો લાવો લઈ ધન્યતા અનુભવી હતી.
શૈલેષભાઈ શ્રી અહીંયા આવી ચુક્યા છે, તો આપણે એમને વધાવીએ. ચંડી યજ્ઞનું આયોજન કર્યું અને સમસ્ત નડા ગ્રામ તરફથી આવનાર કે આજે ગમે તે વ્યક્તિ માતાજીના દર્શન માટે જઈ શકે. તો શૈલેષભાઈને વિનંતી કરું, અહીંયા આવીને બે શબ્દો કહે.
અને એક પ્રસંગે અહીંયા બોલવાનું કીધું એટલે મહારાજશ્રીને પૂછવું પડે કે ભાઈ શું બોલો, કારણ કે અમે તો રાજકીય માણસો છીએ છે. કારણ કે પરમ દિવસે આખા ગુજરાતમાં મતદાન થવાનું ને મતદાન મોદી સાહેબ માટે એક ગુજરાતી ત્રીજી વાર તો માતાજીને પ્રાર્થના કરીએ કે મોદી સાહેબને કોઈ વિઘ્ન ના નડે. કારણ કે હમણાં નવચંડીમાં કીધું હશે ને તમે, સર્વ બાધા પ્રશમન તૈલોકસ્ય અખિલેશ્વરી એવમેવ તે આ કાર્ય અસ્મદ વેરી વિનાશનમ.
વિનાશનમ.
બ્રાહ્મણ જો એટલે થોડું ઘણું ખબર હોય કે ભાઈ એમને તકલીફ ના કરે અને જે એમનો સંકલ્પ છે એ પૂરો થાય. ધાર્મિક પ્રસંગમાં ના બોલાય, પણ માતાજી મહાલક્ષ્મી માતા જે કમળ હાથમાં લઈને બિરાજે છે એ માતાજીના નિશાનને જ આપણે તો મત આપવાનો છે. એમણે અહીંયા આગળ આવીને મતદાન કરવું એનું કારણ છે ચંડીપાઠ અહીંયા કર્યા છે. આ ચંડીપાઠનું ફળ નડાના તમામ નાગરિક.
એ મગજમાં રાખીને તારીખ સરસ દિવસ છે. બોલો બહુચરંબે મા.
માત કી જય.
તદમિદં જગદાત્મશક્ત્યા નિશેષદેવગણશક્તિસમૂહમૂર્ત્યા યસ્યા પ્રભાવમતુलं ભગવાનનંદો બ્રહ્માહરસ્ય નૈવ વક્તુબलं બलं ચ શ્રી સ્વયં સુબુદ્ધિનાં ભવનેષ્વલક્ષ્મીः પાપાત્મનાં કૃતધિયાં હૃદયેષુ બુદ્ધિઃ
શ્રદ્ધાસુધાંગુલજનાં પ્રભવાત્સલા જાતા
દિવેજમસુરક્ષયકારિગોરી સમસ્ત જગદાં ગુણાભિદોષેણ જ્ઞાસે હરિહરાદિવિરપ્યપારः. પ્રસીદ પરમા ભવતી ભવાય સદ્યો વિનાશયસि કોપવતી કુલાની ધર્મવતઃ દેવી સકલાનિ સદૈવ કર્માનિત્યાદિतं પ્રદિतं સુગતિં કરોતિ. સ્ફુટારિદ્રવેદવશેષજન્તુ સ્વસ્તિ સ્ફુતા. પ્રસાદ માટે જવાનું છે.
માતાજી, ડભોઈ તાલુકાના નડા ગામે આજે સામૂહિક નવચંડી વેરાઈ માતાના મંદિરના ચોકમાં રાખવામાં આવી છે. સમગ્ર ગામ અને આજુબાજુના ગામના લોકોએ પણ એમાં ભાગ લીધો છે અને આ પ્રસંગે ગામના નાગરિકોને તમામને વિનંતી કરું છું કે જે જે ધર્મની રક્ષા કરી શકે, જે રાષ્ટ્રની રક્ષા કરી શકે, જે સંસ્કૃતિની રક્ષા કરી શકે એને સાત તારીખે મતદાન કરજો. આપણા ધર્મની રક્ષા કરજો, રાષ્ટ્રની રક્ષા કરજો, આપણી સંસ્કૃતિની રક્ષા કરજો. અને માતાજી પાસે પણ એ જ પ્રાર્થના કરી છે કે અમારા વડાપ્રધાન મોદી સાહેબે જે સંકલ્પ લીધો છે એ પરિપૂર્ણ થાય અને ગુજરાતની છવ્વીસે છવ્વીસ સીટો પાંચ લાખ કરતાં વધુ મતથી જીતે, જેમાં એક તો બિનહરીફ જીતેલા જ છે, પણ પચીસ સીટો મોટા માર્જિનથી જીતે અને માતાજીના આશીર્વાદ મોદી સાહેબ અને અમિત શાહ પર વરસતા રહે એ જ અભ્યર્થના સાથે સૌને જય માતાજી.